આજે વર્લ્ડ નો ટોબેકો દિવસ નિમિત્તે વ્યસન મુક્તિ અભિયાન અને પ્રકૃતિ સંવર્ધન અભિયાન હેઠળ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડવા પામ્યા છે. સમાજ સેવામાં અવિરત કાર્યશીલ બીએપીએસ યાને બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના હજારો બાળ બાલિકાઓ દ્વારા બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવ ઉજવ્યો હતો અને તે અંતર્ગત વિરાટ વ્યસન મુક્તિ અભિયાન સાથે પ્રકૃતિ સંવર્ધન અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. દેશભરમાં લાખો લોકોને વ્યસન મુક્તિ અને પ્રકૃતિ સંવર્ધન પ્રેરણા આપવા બાદ વિવિધ શહેરોમાં વર્લ્ડ નો ટોબેકો ડે નિમિત્તે રેલી યોજવામાં આવી હતી. જે અંતર્ગત સુરતમાં પણ ભવ્ય વ્યસન મુક્તિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા. આ રેલી વરાછાના ઉમિયાધામ ખાતેથી નીકળી હતી અને ત્યાર પછી કાપોદ્રા બીએપીએસ મંદિર ખાતે પૂર્ણ થવા પામી હતી. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા નો ટોબેકો ડેને લઈને યોજાયેલા જનજાગૃતિ અભિયાનમાં અનેક લોકો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.